તો મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. તો આજે અમે જઈ રહ્યા છીએ મમતા સોનીના ઘરે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે તમને મમતા સોનીનું ઘર બતાવીશું, તેમનું ગામ બતાવીશું. તો વિડીયોમાં બહુ મજા આવવાની છે. તો મિત્રો, અમારી ચેનલ પર આવા નવા નવા કલાકારોના ઘર અને ગામના વિડીયો આવતા રહે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, આજે આપણે તમને મમતા સોની સાથે મુલાકાત કરાવીશું, તેમનો ફ્લેટ બતાવીશું, તે ક્યાં રહે છે તે બધું જ વિડીયોમાં બતાવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, મમતા સોનીની વાત કરીએ તો તે ઘણા બધા એવા ગુજરાતી પિક્ચર અને એવા ગુજરાતી કોમેડી ડાયલોગ અને શાયરીથી ખૂબ જ પોપ્યુલર એવા એક્ટર છે. તો મિત્રો, હાલ ગાંધીનગરની અંદર રહે છે. તો આપણે તેમની સાથે મુલાકાત કરાવીશું અને તેમના ઘરે જઈશું. તો મિત્રો, મમતા સોનીની વાત કરીએ તો તેમના ઘણા બધા એવા ગુજરાતી મૂવી છે અને બધા મૂવી સુપરહિટ જતા પણ હોય છે. તો હાલની તારીખની અંદર મિત્રો, મમતા સોની મૂવીમાં કામ ઓછું કરે છે અને વિક્રમ ઠાકોર સાથે તેમના ઘણા બધા મૂવી બનાવેલા છે. પણ હાલમાં મિત્રો, વિક્રમ ઠાકોર સાથે તેમના મૂવી આવતા નથી. તેમની કોઈ પર્સનલ લાઈફની અંદર કોઈ પ્રોબ્લેમ હોઈ શકે,
ડખો ડખો.
એ જે હોઈ શકે તે, પણ હાલની તારીખમાં વિક્રમભાઈ ઠાકોર સાથે તેમના મૂવી આવતા નથી. તો આપણે તે જ મમતા સોનીની તમને મુલાકાત કરાવીશું અને આપણે વાત પણ કરીશું કે શું કારણના તેમના મૂવી આવતા નથી. તો વિડીયોમાં બહુ મજા આવવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે મિત્રો, આપણે નીકળીશું ગાંધીનગર. ગાંધીનગરની અંદર મમતા સોની રહે છે. તો ચલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે નીકળી ગયા છીએ મમતા સોનીના ઘર તરફ જવા માટે. તો વિડીયોમાં તમને બહુ મજા આવવાની છે, કારણ કે આવો વિડીયો તમને બીજી કોઈ ચેનલ ઉપર જોવા નહીં મળે, કારણ કે એવા વિડીયો ઘણા બધા ઓછા આવતા હોય છે યુટ્યુબની અંદર. તો આજે તમને આપણે લાઈવ મુલાકાત કરાવીશું અને બધું જ લાઈવ બતાવવાના છીએ, એટલે વિડીયોમાં જોરદાર મજા આવવાની છે. એટલે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને તમારે બીજા કયા કયા કલાકારોના ઘર અને ગામ જોવા છે તે પણ તમે કમેન્ટ કરતા રહેજો, કારણ કે તમે કમેન્ટ કરશો તો અમને વિડીયો બનાવવાની બહુ મજા આવશે. તો વિડીયોમાં તમને બહુ મજા આવવાની છે.
તો મિત્રો, અમે ગાંધીનગર આવી ચૂક્યા છીએ. અહીંયાથી I think 2-3 kilometre મમતા સોનીનું ઘર થાય છે. તો અમે અહીંયા તેમના ઘરે જઈશું અને તમને તેમનું ઘર ને બધું બતાવીશું.
તો મિત્રો, વિડીયોમાં બના રહેજો, કારણ કે વિડીયો જોરદાર થવાનો છે. તો હવે આપણે સીધા વધારે ટાઈમ વેસ્ટ કરતા નથી, મમતા સોની જ્યાં રહે છે ત્યાં જઈશું અને કોઈ આજુબાજુ લોકો કે કોઈ ફરતા હોય તેને આપણે પૂછીશું મમતા સોની વિશે માહિતી, પછી તેમના ઘરે જઈશું અને તમને મુલાકાત કરાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો, હવે આપણે જઈએ મમતા સોનીના ઘર તરફ.
ચલો,
તો મિત્રો, પાછળથી કંઈ આવું લોકેશન છે, તમે જોઈ શકો છો. અમે ગાંધીનગર ધોળાકુવા મેટ્રો સ્ટેશન છે ત્યાં પહોંચી ગયા છીએ અને અહીંથી હવે આપણે જઈશું મમતા સોનીના ઘરે.
ખૂબ જ સારું.
તમે જોઈ શકો છો પાછળથી લોકેશન પૂરેપૂરું. અને મિત્રો, આ મેટ્રો સ્ટેશન હમણાં નવું જ બન્યું છે, એટલે તમે જોઈ શકો છો કેવું લાગી રહ્યું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તો વિડીયોમાં બહુ મજા આવવાની છે. તો ચલો, હવે આપણે જઈએ મમતા સોનીના ઘરે.
ચલો.
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ મમતા સોનીના ઘરની નજીક. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. અને મિત્રો, મમતા સોનીની વાત કરીએ તો ગુજરાતી પિક્ચરમાં તે રાધા તરીકે પણ ખૂબ જ જાણીતા છે, કારણ કે મિત્રો, ઘણા બધા મિત્રો તેને રાધા તરીકે પણ ઓળખે છે અને મમતા સોની તરીકે પણ ઓળખે છે. મિત્રો, અમે અહીંયાના લોકોને વાત કરી છે કે મમતા સોની ક્યાં રહે છે, તો અમને થોડી ઘણી માહિતી મળી ગઈ છે. તો હવે એમને બતાવ્યું છે કે આટલેથી બહુ દૂર નથી, થોડુંક જ નજીક છે. તો હવે અમે ચાલીને જઈએ છીએ, કારણ કે સામે જે મમતા સોની રહે છે. અમે અહીંયા લોકોને પૂછ્યું, મમતા સોની વિશે થોડી માહિતી લીધી, તેમને બતાવ્યું કે તે સામે જે ફ્લેટ છે તેની અંદર રહે છે. તો હવે અમે નીકળી ગયા છીએ.
તો મિત્રો, અમે અહીંયા એક સોસાયટીની સામે આવી ગયા છીએ. તો લોકોને અમે પૂછ્યું તો એ કહેતા હતા કે આની પાછળની સોસાયટીમાં તે રહે છે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો અંત સુધી, અને જ્યાં સુધી અમે તેમના ઘરે પહોંચીએ ત્યાં સુધી તમે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
તો હા મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો તમને વિડીયો બનાવવાની બહુ મજા આવશે. અને હવે પછી અમે કયા કલાકારનું ઘર અને ગામ બતાવીએ તે પણ કમેન્ટ કરજો, કારણ કે આ વિડીયોમાં અમે મમતા સોનીની મુલાકાત તમને કરાવીશું. સાથે સાથે તમે કમેન્ટ કરશો એ નવા વિડીયોમાં અમે તમને એ કલાકારની મુલાકાત કરાવીશું. તો વિડીયોમાં મજા આવશે તમને. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ મમતા સોનીના ઘરની નજીક. તમે જોઈ શકો છો આ ચોકડી પડે છે, ત્યાંથી સામે આગળ જ મમતા સોની રહે છે. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે વિડીયોમાં તમને બહુ મજા આવવાની છે. તો મિત્રો, આ છે લોકેશન, તમે જોઈ શકો છો ગાંધીનગરમાં આ એક જગ્યા આવેલી છે, ત્યાંની આગળ જ મમતા સોની રહે છે. તો તમે જોઈ શકો છો સાઈડનું લોકેશન કંઈ આવું છે, આજુબાજુનું લોકેશન તમે જોઈ શકો છો. તો મિત્રો, આ લોકેશન હતું, અહીંયા આગળ જ મમતા સોની રહે છે. તો હવે આપણને અહીંયાના કોઈ માણસ મળશે તો આપણે તેમની સાથે વાત કરીશું, એ આપણને થોડી ઘણી મમતા સોની વિશે માહિતી આપશે, તેમનું ઘરનું લોકેશન પ્રોપર બતાવશે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, સામે અહીંયા આજુબાજુ કોઈ ભાઈ છે, તેને આપણે પૂછીએ. ભાઈ, આપણે મમતા સોનીના ઘરે જવું હોય તો?
મમતાબેન સોની અહીંયા આગળ જે શિવાલયવાળી સોસાયટી છે ને, ત્યાં જ રહે છે.
હા હા, તો અમને તમે થોડી ઘણી માહિતી આપશો મમતાબેન સોની વિશે?
કેવી?
એટલે બતાવો ને, અમે આજના બ્લોગ વિડીયો બનાવીએ છીએ બધા કલાકારોના ઘર ને એવું, તો તમે બતાવો ને અમને મમતા સોનીનું ઘર ક્યાં આવ્યું?
અચ્છા. હમ. મમતા સોની નું ઘર તમે જેવા આગળ જશો ને, શિવાલય સોસાયટી આવશે.
હા હા,
શિવાલય સોસાયટીમાં તમે અંદર એક કાકા બેસે, એમને પૂછશો ને એટલે એ તમને બતાવી દેશે એમનું ઘર.
સારું, તો thank you ભાઈ, તમે આટલી માહિતી બતાવવા માટે. હા, તો મિત્રો, આપણે ભાઈ જોડેથી વાત કરી લીધી છે. તો હવે આપણે જઈશું આગળ, તમને મમતા સોનીનું ઘર બતાવીશું. એ ભાઈએ અમને આ સામેવાળી સોસાયટી બતાવી છે, કારણ કે સોસાયટીની અંદર મમતા સોની રહે છે.
તો હવે આપણે જઈશું સોસાયટીની અંદર, તો તમને પણ બતાવીશું. તમે જોઈ શકો છો પાછળથી સોસાયટી. તો ચલો, તમને જે સામે ફ્લેટ દેખાઈ રહ્યો છે એની અંદર રહે છે મમતા સોની. તો હવે આપણને માહિતી મળી ગઈ છે, તો આપણે જઈ રહ્યા છીએ તે ફ્લેટની અંદર. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે જઈને તેમની સાથે લાઈવ મુલાકાત કરાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, આ ગાંધીનગરમાં આવેલું છે લોકેશન અને અહીંયા આ ફ્લેટની અંદર રહે છે મમતા સોની. તો વિડીયોમાં બન્યા રહેજો. તમે પૂરેપૂરો ફ્લેટ જોઈ શકો છો.
ખૂબ જ સારી સોસાયટી દેખાઈ રહી છે.
સામે જે જોઈ શકો છો એ સોસાયટીની અંદર મમતા સોની રહે છે. તો આ છે ભાઈ, તમે હવે આપણે કમ્પ્લીટ સોસાયટીમાં આવી ગયા છીએ સામે. તો તમે જોઈ શકો છો આ સોસાયટી છે, સામે સોસાયટીની અંદર મમતાબેન સોની રહે છે. તો હવે આપણે જઈશું તેમના ઘરની અંદર. તો આપણે વાત કરી દીધી છે, એ ભાઈએ આપણને માહિતી આપી છે. તો હવે આપણે જઈએ કે આપણને વિડીયો બનાવવાની અંદર પરમિશન મળે છે કે નથી મળતી, કારણ કે મિત્રો આવી મોટી સોસાયટીની અંદર વિડીયો બનાવવાની પરમિશન મળે ના મળે એ તો આપણે અંદર જઈને વાત કરવી પડે પહેલાં. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે પૂરેપૂરી સોસાયટી જોઈ શકો છો કેવી લાગી રહી છે. આમાં રહે છે આપણા મમતાબેન સોની, શિવાલય શરણમ, તમે નામ પણ જોઈ શકો છો. તો મિત્રો, આપણે પ્રોપર સોસાયટીની સામે કમ્પ્લીટ આવી ગયા છીએ. હવે અમારા બે ભાઈ છે એ ત્યાં પરમિશન લેવા માટે જાય છે, કારણ કે મિત્રો વિડીયો બનાવવા પહેલાં આપણે પરમિશન લેવી સારી, કારણ કે આવડી મોટી સોસાયટીની અંદર આપણે ડાયરેક્ટ વિડીયો ના બનાવાય. એ માટે અમારા ભાઈ છે તે સોસાયટીની અંદર પરમિશન લેવા જાય છે, કારણ કે અમારે વિડીયો શૂટ કરવાનો છે. કોઈની પ્રાઇવેટ જગ્યા હોય, કોઈ પ્રાઇવેટ વસ્તુ હોય તો આપણે બતાવી ના શકીએ, એટલા માટે અમે પહેલાં પરમિશન લેશું. તો ચલો વિડીયોમાં બનાવી રહેજો. તો આ ભાઈ જઈ રહ્યા છે હવે પરમિશન લેવા શકો છો. તો જે રીતના એ ભાઈ પરમિશન લઈને આવે વિડીયો બનાવવાની, પછી આપણે અંદર ફ્લેટની અંદર પ્રવેશ કરશું અને મમતાબેન સોનીનું ઘર બતાવીશું, તે બધું જ બતાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. અને જ્યાં સુધી તે પરમિશન લઈને આવે ત્યાં સુધી હું તમને આ પૂરેપૂરો ફ્લેટ બતાવી દઉં અને થોડી ઘણી આપણે વાત કરીએ મમતાબેન સોની વિશે. તો મિત્રો, મમતાબેન સોની આ ફ્લેટની અંદર, આ સોસાયટીની અંદર રહે છે. પણ પહેલાં મિત્રો આપણે હાલ કહેવું નથી, કારણ કે પહેલાં આપણને પરમિશન મળવી પડે. તો જોઈએ છીએ કે પરમિશન મળે છે કે નથી મળતી. સોસાયટીનું નામ છે મિત્રો શિવાલય શરણમ, તમે જોઈ શકો છો. મિત્રો, તમે સામે જોઈ શકો છો અમારા બે ભાઈ છે તે સોસાયટીમાં જ્યાં છે અને પરમિશન જોઈએ છે, પરમિશન મળે છે કે નથી મળતી. તો અમે આગળ પછી તમને વિડીયોમાં માહિતી આપશું કે શું વાત કરી કે શું વાત ના કરી. તો મિત્રો, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા કયા કલાકારનું ઘર અને ગામ જોવું છે તે પણ તમે કમેન્ટમાં બતાવી દેજો, એટલે અમે એ પણ વિડીયો બનાવીશું. તો જોઈએ છીએ મિત્રો, વેટ કરીએ છીએ શું રિપ્લાય મળે છે, કારણ કે મિત્રો ડાયરેક્ટ આપણે કોઈનું લોકેશન એ રીતના બતાવાય ના અને વિડીયો પણ ના બનાવાય, એ માટે પરમિશન લેવી બહુ સારું વસ્તુ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આજુબાજુના લોકેશન તમે જોઈ શકો છો. એક આ બાજુનું લોકેશન તમે જોઈ શકો છો, હું તમને બતાવી રહ્યો છું. તો મિત્રો, આપણા બે ભાઈઓ પરમિશન લેવા માટે ગયા હતા વિડીયો બનાવવાની, પણ આપણને સોસાયટીની અંદર વિડીયો બનાવવાની પરમિશન મળી નથી. તો આપણે હવે વિડીયો આ રહ્યો અહીંયા એન્ડ કરશું, કારણ કે અંદર આપણને પરમિશન મળી નથી, તો પરમિશન વગર આપણે વિડીયો બનાવાય ના. એ માટે મિત્રો, હવે આપણે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. મળીએ એક નવા વિડીયો સાથે. અને નવા વિડીયોમાં તમારે કયા કલાકારનું ઘર અને ગામ જોવું છે તે કમેન્ટ કરજો, અમે જરૂરથી વિડીયો બનાવીશું. તો મળીએ એક નવા વિડીયો સાથે.